આજરોજ અ, કષ્ટભંજન હનુમાનજી દાદાના સાધિન્યની અંદર અ, Gujarat Energy Employ Technical Association ગીતા પરિવાર જસદણ કાર્યાલયના તમામ અ, સમગ્ર ગુજરાતના હોદ્દેદારો અ, એકત્ર આજરોજ અ, સ્નેહ મિલનના માધ્યમથી થયેલા છે. અને આજે જે અમારો હવે પછીનો કાર્યક્રમ કે જે દાદા હનુમાન દાદાના સાધિન્યમાં છે, જેને અમે અ, સમગ્ર ગુજરાતની અંદર અમારી વીજ કંપનીના સં- અ, સંલગ્ન કંપનીના વિવિધ અ, કંપનીની અંદર વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારી છે, એના ઉદ્ધાર માટે અને એના હિત અને એના પરિવાર માટે થઈ અને અમે દાદાને અરજ કરવાના છીએ. અને આજે એના જ સાધિન્યની અંદર અમે પ્રસાદ પણ લેવાના છીએ. જે આ અમને આયોજન પૂરું પાડ્યું તે બદલ તમામ સમગ્ર ગુજરાતના ટેકનિકલ કર્મચારી તેમજ આ અ, સ્થાનના હનુમાન દાદાના સ્થાનકના તમામ અ, જે કોઈ ટ્રસ્ટીઓ છે એની અમને સાથ સહકાર આપ્યો તે બદલ એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
બોલો કષ્ટભંજન દેવની.